નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ શ્રી બાલા હનુમાન મંદિર ખાતે આજરોજ હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ હનુમાનજીની જયંતિ હોય મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. સાથે જ અહીં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જન્મોત્સવ નિમિત્તે અહીં સત્યનારાયણ ભગવાનની કથા અને મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ મહાપ્રસાદીનો લાભો લીધો હતો.
અતિ જૂનું મંદિર છે વારસિયા બાલા હનુમાન મંદિર, જૂના આરટીઓ રોડ. આજે સત્યનારાયણની કથા થઈ પાંચ વાગે. આજે હનુમાન જન્મ ઉત્સવ હતો. આજે સાંજના આઠ વાગે ભંડારો ચાલુ થશે, મહાભંડારો પ્રસાદ છે. એમાં પચીસ હજારથી એટલા વધુ પબ્લિક મહાપ્રસાદી લેશે. વારસિયા, જૂના આરટીઓ રોડ, વારસિયા. હા, સૌરવ ચાલકે.
અઢારમી તારીખે રામનવમી હતી. આજરોજ હનુમાન જયંતિ છે, હનુમાન જન્મોત્સવ છે અને રામનવમી પછી હનુમાન જન્મોત્સવ રંગે ચંગે આખા ભારતના લોકો ઉજવી રહ્યા છે. આજે Vadodara માં પણ એ જ રીતે ઉજવાઈ રહ્યું છે. ઠેર ઠેર હનુમાનજીની આરતી, મહાઆરતી, સત્યનારાયણ ભગવાનની કથા વગેરે થઈ રહ્યું છે. અને અહીંયા પણ તમે આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવી રહ્યા છે હનુમાનજી મહારાજના. અને હનુમાનજી મહારાજ હજરા હજુર છે આ કળિયુગમાં, એટલે બધા લોકો આસ્થાથી એમને પૂજી રહ્યા છે. અને હું પણ એક ભાવિક ભક્ત તરીકે, હનુમાનજીના ભક્ત તરીકે અહીંયા પધારેલો છું.